જો આ પિસ્ટન પંપ છે, પિસ્ટન પંપની અંદર ઓઇલની કાળજી રાખવાની. મેં તમને બતલાવ્યું પાછળ કાચની અંદર વચ્ચે ઓઇલ રહે એટલું ઓઇલ કાયમ રાખવાનું. પહેલું ઓઇલ આપણે ચાલીસ કલાક ચાલે પછી બદલી કાઢવાનું. એ કાચની નીચે જે ડટ્ટી છે એને તમે ખોલશો, તમે બોલ્ટ ખોલશો એટલે એમાંથી આપણે ઓઇલ નીકળી જશે, બરાબર. અહીંયા કે ગ્રીસનું મેં તમને સમજાવ્યું એ રીતના ગ્રીસની અંદર છે ને તો પિસ્ટન ઉપર જે ગ્રીસ છે એ દિવસમાં એકવાર થોડું થોડું દબાઈ આપવાનું, બે ત્રણ દિવસે ડબ્બી ભરી અને પાછું થોડું દબાઈ દેવાનું. આ એક છે ને તે સક્શન છે, આ નીચે ટાંકીમાંથી પાણી આવે છે, બરાબર. આ મેઇન સક્શન થયું. વચ્ચે આપણે ફિલ્ટર આપી દીધું છે. ફિલ્ટર સાફ કરવું હોય તો એને ખોલીને અંદર જારી છે, જારી ખોલીને સાફ કરી અને પાછું લગાડી દેવાનું. આ એક રિટર્ન છે, આ આ રિટર્ન છે. જેટલી આપણે દવા અહીંયા આગળ જરૂર છે એટલી દવા જશે, વધારાની દવા હશે તે પાછી જતી રહેશે. આ વાલ છે ને બે રીતે કામ કરે. બધું વાલ બંધ રાખી અને આ હેન્ડલ ઊંચો કરો તમે તો આ વલોવાનું કામ કરશે, નીચેથી ખેંચશે ને ઉપરથી પાછું મોકલશે, દવા બધી વલો હશે. દવા નાખ્યા પછી આપણે વલોવી હોય તો વલોવા માટે આ વાલ ઊંચો કરી દેવાનો અને આપણે ચાલુ કરી દેવાનો પંપ, તો નીચેથી ખેંચશે.
આ વાલ બંધ બંધ રાખવાનો.
આ ત્રણ ત્રણ વાલ બંધ રાખવાના, ત્રણ ત્રણ વાલ બંધ કરી અને આ વાલ ઊંચો કરી દેવાનો, તો આ વલોવાનું કામ કરશે. વલોવાનું કામ પતી ગયા પછી આપણે પીટીઓ બંધ કરી દેવાનો, પંપ ફરતો બંધ કરી દેવાનો. આપણે એ કરીએ. હવે આપણે દવા છાંટવી છે. દવા છાંટતી વખતે આપણે બે વાલ આપણે ચાલુ કર્યા. આ એક આ બાજુની લાઈનનો છે, એક આ બાજુની લાઈનનો છે, બે બાજુની લાઈનના આપણે બે વાલ છે. પહેલાં આપણે છે ને તો આપણા ટુ ઇન વન પંપ છે, આપણે ગેરબોક્સવાળો પંપ છે, ગેરબોક્સ પણ છે અને સાથે બૂમ પણ છે. જે ચલાવવું હશે તો આપણાથી ચાલશે. એટલે પહેલાં આપણે બૂમનું ટેસ્ટિંગ કરીએ આપણે, બરાબર. ટ્રેક્ટર ચાલુ કરો એટલે ખબર પડે. આ પ્રેશર કંટ્રોલ વાલ છે. અમે તમારે જેટલું પ્રેશર જોઈતું હશે ને જેટલું દબાવશો એટલું પ્રેશર વધશે ને જેટલું ખોલશો એટલું પ્રેશર ઓછું થશે, બરાબર. આપણે ચાલુની અંદર પ્રેક્ટિકલમાં જોઈએ. આપણી બધી નોઝલોમાં જો અમે તમે છે ને આ જેટલું ઓછું કરશો એટલું પ્રેશર ઓછું થશે. તો તમારે કેટલું છાંટવું છે તેની પર નક્કી થાય. તમે જેટલું પ્રેશર વધારશો એટલું પ્રેશર વધશે. જો આ એમ તમે દબાવશો એટલું પ્રેશર વધશે. હવે તમારે કેટલું ચાલવું છે તેની પર નક્કી થાય. હવે તમે જેટલી દવા છાંટવી છે તેની પર નક્કી થાય. આ બોલતું ઊંચું રહી ગયું. જો ચાલુ બંધ કરવા માટે વાલ આપ્યા છે, ચાલુ બંધ કોઈ પણ નોઝલ બંધ કર્યું હશે તો બરાબર આપણાથી આ બંધ થઈ જશે. જે નોઝલ ચાલુ કરી બંધ કર્યું હોય તો આપણાથી ચાલુ બંધ થઈ જાય નહીં તમારે, બરાબર. તો આને આપણે અડધું કરી દઈશું, અડધું કરીને લોક કરી દો. આટલું આટલું ચલાવો હશે તો પણ ચાલશે તમારે. બાકીનો નોઝલ બંધ કરી દેવાની. કદાચ તમારે કાઢીને મૂકી દેવું તો બંને બાજુ પિન આપેલી છે, પિન કાઢી નાખશો તો અડધું ચલાવશો તો અડધું ચાલશે. તમારે ત્રણમાંથી જેટલું ચલાવવું હશે એટલું એટલું ચાલશે. આ બે જે પાઇપ છે આપણે આપણે બૂમની પાઇપ છે ખોલી નાખવાની, બધી આખી જ ખોલી જશે આપણે. આ પાછળની પાઇપ આપણે ખોલીને બાજુ પર મૂકી દીધી અને આપણે આની પાઇપ આપણે લગાડી દેવાની. આમાં વોશરોની ખાસ કાળજી રાખવાની. દરેકની અંદર છે ને વોશર અંદર આવશે, તો વોશરની કીટ અમે એક્સ્ટ્રા આપીએ જ છે, એ તમને આપી જે પાઇપ લગાડી બાકી બે વોશર મૂકી દેવાની.
એક વાર લગાડશો તો ચોંટી જશે, પછી નીકળે નહીં. બરાબર, જે જે બાજુની ગન ચલાવી એ બાજુ આપણે ચાલુ કરી દેવાનું. જેટલું પ્રેશર રાખવું હોય તેની ઉપરથી આપણે નક્કી થશે. આપણે પહેલાં ઓછા પ્રેશરે ચાલીએ, પછી આપણે થોડું પ્રેશર વધારીએ. નીકળી જાય. લાગે આપણને. ગિયરબોક્સ બે ગિયરબોક્સ બે ગતિથી કામ કરે. આપણે સ્પીડ વધારે તો સ્પીડ વધી છે એકદમ. આ ઝડપી ઝડપી ચાલે છે, બરાબર. આ જે આ રેગ્યુલર સ્પીડ ચાલે, આપણે રેગ્યુલર પર જ ચલાવવાની. બટરફ્લાય ગિયરબોક્સને ઉપર નીચે પણ કરી શકાય છે. અહીંયા આગળ એક બે બોલ્ટ છે, એવા બે બોલ્ટ પેલી બાજુ છે. તમારે એને પાતળી ઊંચાઈ પ્રમાણે ઉપર લેવાશે તો પણ લેવાશે અને નીચે પણ લેવાશે. જ્યાં પણ તમારે સેટિંગ કરવું હોય, ચાર બોલ્ટ ખોલીને તમારે જેટલું ઉપર નીચે કરવું હોય એટલું આપણે ઉપર નીચે કરી શકાશે. પાણી ભરવા માટે આપણે દોઢના ફૂટવાલની સુવિધા આપેલી છે. એમાં આ બે પ્રેશર લાઇન છે, આ એક ફૂટવાલની પાઇપ આપણે લગાડેલી છે. આ બતાવો, આ ફૂટવાલની પાઇપ લગાડેલી, એના માટે આપણે આ પંપ, આપણે આ વાલ ચાલુ કરી દેવાનો. આ વાલ ચાલુ કરી અને આપણે ફૂટવાલ ચાલુ કરીશું એટલે પાણી આખું દોઢનું પાણી ઉપાડશે આપણે. પાણી રાખો કાકા, તમારું સરસ પાણી જરા દોઢનો ફૂટવાલ પાણી ઉપાડશે. દોઢના ફૂટવાલનો ઉપયોગ કરતી વખતે બેરલમાં થોડું પાણી હોવું જરૂરી છે. બિલકુલ પાણી ખાલી થઈ ગયું હોય તો એક ડોલ પાણી અંદર રેડી દેવાનું અને તરત ચાલુ કરશો, પાણી ઉપાડી લેશે. બેરલમાં પાણી નહીં હોય તો આ ફૂટવાલ પાણી ઉપાડે નહીં. ટ્રેક્ટર ધોવું હોય, ગાડી ધોવું હોય તો આપણે જે પેલે પાણી ખેંચવાનો ફૂટવાલ હતો એ કાં તો આમાંથી ત્રણ ત્રણ ત્રણમાંથી કોઈ પણ એક પાઇપ ખોલી નાખી, હતી જ ખુલી જાય બધી. એને ચાલુ કરી અંદર ચોખ્ખું પાણી ભરીને આપણે છાંટીશું તો એનાથી તમારે ટ્રેક્ટર ધોવું હોય, ગાડી ધોવી હોય તો વોશિંગ પણ થશે અને મોચણ પર કચરાની દવા મારી હશે તો પણ લાગશે. બરાબર, આપણે ચાલુ કરીએ છીએ. પાણી ખાલી છે અંદર.